તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન
પ્રભુ
ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી નજીકથી દર્શન કરાવીએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરથી સમાધિ મંદિર, સમાધિ મંદિરથી ધ્યાન મંદિરે જઈએ મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ, બોલો શ્રી રામ જય રામ
તો લાઈવમાં ઝડપથી જોડાઈ જાય.
સુનત વિનીત વચન કપિ કહ કૃપાલ મુસ્કાન
ચાલો નજીકથી દર્શન કરાવીએ મિત્રો.
જય ઉતરે કપ કટ કહો કહો રામ કહો શ્રી રામ જય રામ.
તો આ છે ગાંધી મંદિર, ત્યાંથી પછી આપણે સમાધિ મંદિર, ત્યાંથી ધ્યાન મંદિરે દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. સીકે ગેમિંગ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. કામિનીબેન જોશી સુરતથી લાઈવમાં ચડી જાય, તેમને પણ બાપા સીતારામ, જય શ્રી રામ.
રામ નીલ નલ કપિ
તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે, બધા મિત્રોના બાપા સીતારામ. અને નવા મિત્રો છે એને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રોને જણાવવાનું કે દર શનિવારે સાંજે આશ્રમની અંદર સુંદરકાંડનું આયોજન હોય છે, જે આપણે રોજ શનિવારે દરરોજ દર શનિવારે આપણે લાઈવ મૂકીએ છીએ.
देखी राम
તો તમે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને રાતે તમે લાઈવમાં જોડાઈ શકો છો સુંદરકાંડમાં. આઠ વાગ્યા પછી રોજ સુંદરકાંડ આપણે દર શનિવારે થાય છે. અને આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન અહીંથી આપણે સમાધિ મંદિર પછી ધ્યાન મંદિરે જઈશું. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને રોજ નોટિફિકેશન મળી રહે. ચાલો હવે સમાધિ મંદિરે જઈએ અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ અને આજનો ટ્રાફિક પણ જોઈ શકો છો કેટલું છે તે.
સકલ મંગલકારક રઘુનાયક મંગલા રઘુનાયક મંગલા રામ
તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરથી સમાધિ મંદિરે જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવીએ.
રામ જય રામ મંગલ ભવન મંગલ
તો આ છે સમાધિ મંદિર અને પગથિયે પણ સુંદર મજાનું પાથરી દીધું છે, જેથી કરી કોઈ પણ
શ્રી રામ જય રામ જય જય રામ, બોલો શ્રી રામ જય
યાત્રિકોને પગ બળે નહીં એટલા માટે પગથિયે પણ સુંદર મજાનું પાથરી દેવામાં આવ્યું છે.
રામ જય રામ જય જય રામ,
તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન અને નવા મિત્રો જે જોડાણા હોય એને જણાવવાનું કે ચેનલમાં તમે નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો,
શ્રી રામ જય રામ શ્રી રામ જય
જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
રામચંદ્ર
આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવી છે અને દર શનિવારે સુંદરકાંડ આપણે આશ્રમનું લાઈવ મૂકીએ છીએ.
પવન હનુમાન કી જય, બોલો બાલ હનુમાન
જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ.
ઓમ શ્રી ઓમ શ્રી રામ રામ
મંદિરના સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે મિત્રો આજના.
ચાલો તો હવે ધીમે ધીમે મિત્રો આપણે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો ધીમે ધીમે હવે ધ્યાન મંદિર તરફ જઈશું. તો સામે ધ્યાન મંદિરે આવી ગયા છે મિત્રો, સામે બતાવી રહ્યું છે ધ્યાન મંદિર, તેના પણ દર્શન કરાવીએ. તો બધા મિત્રોને જણાવું કે લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત તમારી દસ મિનિટ લે છે, દસ મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દે છે. તો આજના લાઈવ દર્શન આ છે ધ્યાન મંદિર. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. અને જોઈ શકો તો મંડપ લાગી ગયા છે સુંદર મજાના. આ ધ્યાન મંદિરની પાછળનો નજારો છે મિત્રો. આ છે ધ્યાન મંદિર મિત્રો. ચાલો નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના.
બે બાજુ રસ્તાની બે બાજુ હામ હામે જે છે ને બધા ઘર એના.
તો ધ્યાન મંદિરના મિત્રો લાઈવ દર્શન આજના જોઈ શકો છો. નવા મિત્રો જે લાઈવમાં જોડાણ એને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. દર શનિવારે સાંજે અહીંયા આપણે મંદિરે સુંદરકાંડનું આયોજન હોય છે મિત્રો, તેનો પણ આપણે લાઈવ મૂકીએ છીએ, તો લાઈવમાં જોડાઈ શકો છો. આપણે નવા બાપાના સ્ટેટસ અને વીડિયો પણ મૂકીએ છીએ મિત્રો. અને તમે નવા હો મિત્રો તો લાઈવમાં જોડાઈ જજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને નોટિફિકેશન મળી રહ્યા. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. ચાલો નજીકથી દર્શન કરાવીશું, વડના પણ દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો. હર્ષદભાઈ આહિર ક્યાંથી છો? બાપા સીતારામ હર્ષદભાઈ બગદાણાથી જ તે. તો આજના લાઈવ દર્શન ચલો નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના નજીકથી દર્શન મિત્રો જોઈ શકો છો. જય દ્વારકાધીશભાઈ. તો આજના લાઈવ દર્શન, ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો, જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે. આ છે વડ બાપાનું, જેમાં લાઈવ દર્શન થઈ શકે છે મિત્રો. વડની અંદર સાક્ષાત બાપાના દર્શન થાય છે અને આજના લાઈવ દર્શન બાપાના જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે.
અહીંયા મિત્રો ધ્યાનથી જોશો તો તમને બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન મિત્રો, સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે મિત્રો. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં તમે નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ, બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ, જેમાં તમે અમે જોડાઈ શકો. અને દર શનિવારે રાત્રે સુંદરકાંડનું આયોજન હોય છે મંદિરે, તો તેનું પણ આપણે લાઈવ મૂકીએ છીએ. તો સુંદરકાંડમાં તમને હનુમાનજીનો સુંદરકાંડનો પાઠ હોય છે, તો તમે પણ તમે જોડાઈ શકો છો. તો આજના લાઈવ દર્શન, બાપાના નવા સ્ટેટસ અને વિડીયો પણ મૂકીએ છીએ મિત્રો. ચાલો તો હવે ધીમે ધીમે આપણે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. વધારે ટાઈમ નહીં લેતા, ફક્ત આપણે મિત્રો દસ મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈએ છીએ તમને, કેમ કે તમારો પણ ટાઈમ ન બગડે અને ઝડપથી આખા મંદિરના દર્શન થઈ જાય. જિજ્ઞેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ અંજારથી લાઈવમાં જોડાઈ જશે. ઘણા બધા મિત્રો એવા છે જે આજુબાજુના ગામમાંથી, અલગ અલગ સિટીમાંથી લાઈવમાં બની જોડાઈ જાય છે. અંજારથી છે, સુરતથી છે, દિલ્હીથી છે. ઘણા બધા એવા સબસ્ક્રાઈબર છે આપણા મેમ્બર કે જેઓ રોજ આપણે રેગ્યુલર લાઈવમાં હોય જ છે, અલગ અલગ જગ્યાએથી ઘરે બેસીને દર્શન કરે છે. તો ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. રામદેવ સોરો વીરપુર, બાપા સીતારામભાઈ હર્ષદભાઈ ધોળાથી લાઈવમાં જોડાઈ જશે. હર્ષદભાઈને પણ બાપા સીતારામ. અને જે નવા મિત્રો જોડાના અને એને પણ જણાવી દઈએ કે તમે ચેનલમાં પહેલી વાર જોડાના હોય લાઈવમાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, એકવાર અવશ્ય મુલાકાત લઈ લેજો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવના દર્શન થઈ શકે અને નોટિફિકેશન મળે કે ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ, રામદેવ સોરો વીરપુર, વીરપુરથી ભાઈ જોડાઈ ગયા છે. જય રામદેવ પીર બાપા. હમ તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રો છે ને જણાવવાનું કે આપણે દર શનિવારે છે સુંદરકાંડનો પાઠ આપણે લાઈવ કરીએ છીએ, જે આશ્રમે સુંદરપાઠ સુંદરકાંડનો પાઠ થાય છે દર શનિવારે આઠ વાગ્યા પછી લાઈવ કરીએ છીએ મિત્રો. અને રોજ આપણે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ સવારે અને સાંજે. તો નવા મિત્રો હોય એને ફરી એકવાર જણાવી દઉં કે તમે ચેનલમાં પહેલી વાર લાવ્યા હોય લાઈવમાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને બાપાના નવા સ્ટેટસ અને વિડીયો મળી રહે. તો આજના લાઈવ દર્શન, તો મિત્રો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. લાઈવમાં જે જે મિત્રો જોડાને તમને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ મિત્રો. ફરી પાછા આપણે રાત્રે Thanks ભાઈ સબસ્ક્રાઈબ કરવા માટે. અને ફરી પાછા રાત્રે આપણે સાડા આઠ વાગ્યા બાજુ, આઠ કે સવા આઠ બાજુ આપણે લાઈવ મૂકીએ મિત્રો સુંદરકાંડ, તો લાઈવમાં તમે જોડાઈ શકો છો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રો બાપા સીતારામ, જય Shri Ram, thank you, Radhe Radhe, બાપા સીતારામ મિત્રો.
દમન રાવ.